જૂનાગઢમાં કેશોદના બાલાગામ ખાતે આમ આદમી પાર્ટીની એક સભામાં કોળી સમાજના વૃદ્ધ મહિલાના મુદ્દાને લઈને આપ નેતા પ્રવીણ રામે પોલીસ તંત્રને ધારાસભ્ય દેવાભાઈ માલમને આડે હાથ લીધા હતા. કોળી સમાજના વૃદ્ધ મહિલાના લાપતાના મુદ્દામાં આપ નેતા પ્રવીણ રામ કોળી સમાજની વહારે આવ્યા હતા. આપ નેતાની ચીમકી કે ટૂંક સમયમાં પોલીસ તંત્ર વૃદ્ધ મહિલાનો અતોપતો શોધી કાઢે. ખમીદાણા ગામના કોળી સમાજના વૃદ્ધ મહિલા છેલ્લા બે મહિનાથી લાપતા છે, છતાં પોલીસ તંત્ર હજુ શોધખોળ કરી શક્યું નથી. ધારાસભ્ય દેવાભાઈ માલમ પોતે કોળી સમાજમાંથી આવે છે, છતાં કોળી સમાજના આવા સેન્સિટિવ મુદ્દામાં પોલીસ પર દબાણ બનાવી શક્યા નથી, તો પછી આવા ધારાસભ્યથી કોળી સમાજને શું ફાયદો તેમ પણ પ્રવીણ રામે જણાવ્યું હતું. બાલાગામ જિલ્લા પંચાયત ખાતે આપ નેતા પ્રવીણ રામની આગેવાનીમાં મળેલી બેઠકમાં અંદાજિત બસો જેટલા લોકો પાર્ટીમાં જોડાયા હોવાનું જાણવા મળ્યું છે.
નમસ્કાર મિત્રો, ગત રાત્રે જુનાગઢ જિલ્લાના કેશોદ વિધાનસભાના બાલાગામ જિલ્લા પંચાયત ખાતે એક આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું, જેમાં જિલ્લા પંચાયતમાંથી વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અંદાજિત આગેવાનો સહિત બસોથી વધારે લોકોએ આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. એ તમામને અમે આવકારવાની સાથે ત્યાંના સ્થાનિક મુદ્દાઓ બાબતે પણ ચર્ચા કરી હતી. ત્યાંનો અત્યારનો એક સેન્સિટિવ સ્થાનિક મુદ્દો છે કે ખમીદાણા ગામના એક કોળી સમાજના વૃદ્ધ મહિલા છેલ્લા બે મહિનાથી લાપતા છે, છતાં પણ હજુ સુધી પોલીસ તંત્ર એની શોધખોળ કરી શકી નથી. ત્યારે પોલીસ તંત્રને મારો સીધો સવાલ છે કે તમે છેલ્લા બે મહિનાથી શું કરી રહ્યા છો? આ તમારી કામગીરી ઉપર સીધો સવાલ છે. અને સાથે સાથે હું ત્યાંના ધારાસભ્ય દેવાભાઈ માલમ પોતે કોળી સમાજમાંથી આવે છે અને પોતે જ્યારે કોળી સમાજમાંથી આવતા હોય અને કોળી સમાજના એક વૃદ્ધ મહિલા છેલ્લા બે મહિનાથી લાપતા હોય છતાં પણ તમે હજુ સુધી પોલીસ ઉપર કોઈ પ્રેશર ઊભું કરી શકતા ન હોય, એમની ગતિવિધિઓ તેજ કરી શકતા ન હોય, તે તમે માજીની હજી શોધખોળ ન કરી શકતા હોય, તો તમારા નેતૃત્વમાં કોળી સમાજને શું મળી રહ્યું છે? ત્યારે ધારાસભ્યને પણ મારો સીધો સવાલ છે અને હું પોલીસ તંત્રને અહીંયાથી એક ચેલેન્જ પણ આપું છું અને પોલીસ તંત્રને અહીંયાથી એક આહવાન પણ કરું છું કે આવનારા વીસ કે પચીસ દિવસની અંદર આ વૃદ્ધ કોળી સમાજના વૃદ્ધ મહિલા જે છે એમની તમે શોધખોળ ન કરી અથવા એમનો અતોપત્તો ન કાઢ્યો તો આવનારા સમયમાં ભાઈ અમારા જયભાઈ કેશવાલાને સાથે રાખી અને જે કોઈ પણ લેવલે આ મુદ્દે લડાઈ લડવી પડશે એમાં અમે સંપૂર્ણ રીતે આમ આદમી પાર્ટી તૈયાર છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.